લોકો નીકળી ગયા છે સોમનાથ જવા માટે. ગાઈઝ, અમારા ગાડીવાળા લોકોની ફરમાઈશ એવી હતી કે પેલી કેરી છે લઈને આવો. તો ગાઈઝ, અમે લોકો રસ્તામાં ઉભા રહ્યા છીએ શેરડીનો રસ પીવા માટે. Hello guys, good morning, welcome back my YouTube channel. Day 2માં હાર્દિક સ્વાગત છે સાસણ ગીરના. અને આજે ઉઠી ગયા છે સવારના 10 વાગે. ચા નાસ્તો કરી લીધો છે. ચા નાસ્તો અમારા રૂમમાં આવી ગયો હતો. જેકભાઈના વાઈફ અને તમારા ભાભી બંને લઈને આવી ગયા હતા, કેમ કે અમારો હાવ જ ઉઠે છે લેટ અને બીજો હાવ જ અહીંયા અમે લોકો ઓલવેઝ લેટ ઉઠીએ છીએ. બ્રેકફાસ્ટ અમારા નસીબમાં નથી હોતો, નથી હોતો ને નથી હોતો. અને અહીંયા અમારા ઈવાનભાઈ છે જે કેરી, મસ્ત મજાનો કેરીનો આનંદ માણી રહ્યા છે. ઈવાન, મજા આવે ને કેરી ખાવાની બેટે? જેક, શું કંઈ કહેવાનું થાય છે તારા? અહીંયા ફોટોશૂટ ચાલી રહ્યું છે, સરસ મજાનું.
લેટ ઉઠે, તડકો બહુ છે યાર, તડકો બહુ છે.
હે, તડકો બહુ છે.
હજુ તો આપણે સોમનાથ જવાનું.
જો તમારા ભાભી પાણી લઈને આવ્યા. Thank you so much. લાય, બહુ તરસ લાગી છે યાર. પેલું લાય, પેલું એ ઠંડુ વધારે લાગે છે.
અરે, બંને એક જ
એક જ છે.
તમે પીવું છે ભાઈ?
मज़ा आया।
ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છીએ સોમનાથ જવા માટે અને રસ્તામાં શું શું આવે છે, કેટલા સિંહ મળે છે, કેટલા વાઘ મળે છે, કેટલા ચિત્તા મળે છે, કેટલા દીપડા મળે છે, બધું જ તમને બતાવતા રહીશું. તો ગાઈઝ, બ્લોગમાં બને રહેજો, એન્ડ સુધી જોતા રહેજો. ભૂલવાનું ભૂલ લાઈક, સબસ્ક્રાઈબ બધું કરવાનું બાકી હોય તો ફટાફટ કરી નાખજો. જેકભાઈ, કહી દો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવજો.
હા, અરે જેકભાઈ, આપણને રાતે અહીંયા શું મળ્યું હતું?
આપણે સ્ટોરી મૂકી તો હતી.
હા ગાઈઝ, અમારા ગાડીવાળા લોકોની ફરમાઈશ એવી હતી કે પેલી કેરી છે લઈને આવો. જવું લેવા?
પણ અહીંથી દૂર
બરાબર, 1x કરી દે તો લઈને આવો.
2x કરો.
ના તો જવાના.
હવે આવતા રહેજો પાછળ.
એ ભાઈ, આયા અફઝલ, ભાગ.
લેવા ગયા હતા કેરી અને આ કેરી નથી, આને કહેવાય રામફળ. એ ભાઈએ એમ કીધું આ અત્યારે કાચું છે, ઘેર જઈને પેપરમાં વીટશો, પેપરમાં વીટીને પછી 2-3 દિવસે પાકશે ને પછી ખાજો કે જોરદાર લાગશે. ચલો તો ગાઈઝ, અમે લોકો રસ્તામાં ઉભા રહ્યા છીએ શેરડીનો રસ પીવા માટે અને અહીંયા લોકેશન છે જોરદાર ભાઈ, સરસ મજાનું.
છોડતી નહીં, ખાલી પાછી આવું વચ્ચે ઉભરી ને તો ખાલી છોડતી નહીં, ખાલી છોડવા નહીં બેટા, બસ.
ગોળ ગોળ, આપણે ગોળ, છોકરાઓ ગોળ.
એ જેટલો બીસ્યો, જોજો જોજો જોજો, ધીમેથી.
જોઈ લેવું પડે.
રેડી છે.
ઓય, આ બાજુ બેટા.
જલ્દી હટ, જલ્દી હટ. ભાભી, તમે બી કરવાનો.
भाई, धंधे में ध्यान दो। हमारा आ चुका है गन्ने का जूस और हम पिएंगे गन्ने का जूस।
गन्ने का जूस बड़ा गिलास 20 रुपए का।
તો ગાઈસ, આ લોકો લોહી પી ગયા છે વિડીયો શૂટ કરાઈ કરાઈ. હા, જુઓ, આપણે એક કામ કરીએ ભાઈ, તમારું પ્રી વેડિંગ કરવા અહીંયા જઈએ, બરાબર? ગાઈસ, અમે લોકો હવે બપોરનું જમવા માટે આવી ગયા હતા હોનેસ્ટની અંદર, કેમ કે સાઉથ ઇન્ડિયન ખાવાની ઈચ્છા હતી. કાઠિયાવાડી ખાઈ ખાઈને કંટાળ્યા હતા. તો જેકભાઈ લઈને આવ્યા છે અમને સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં હોનેસ્ટની અંદર. જેકભાઈ, શું ખાશો? હા, પનીર?
મેનુ જ જોઉં છું ભાઈ.
મેનુ જોવાનું ના હોય, મસાલા ઢોસા.
ઢોસા ને મસાલા ઢોસા.
હા. હા, તો મૈસૂર મસાલા ઢોસા.
મૈસૂર મસાલા.
હા, ઢોસા નથી ભાઈ બકાઈ પરી તમારા નથી, ઢોસા અમારા છે.
અમારા
ઢોસા તો અમારા છે.
અમારા છે, કઈ દી.
તમે તો પનીરનું શાક મંગાવ્યું છે પરી. હા, અરે હા. તો ગાઈસ, જમી બમીને રેડી થઈ ગયા છે અને હવે નીકળી જવાના છે જવા માટે સોમનાથ મંદિરે. જેકભાઈને દર્શન કરવાના છે, માથા ઉપર મહાકાલ લખાવવાનું છે, બધું કરવાનું છે, બરાબર? તો મળીએ સીધા સોમનાથે, કેમ કે ગરમી વધારે છે તો મારી તો ગાડીમાંથી ઉતરવાની ઈચ્છા છે નહીં. See you soon, guys. તો ગાઈસ, અમે લોકો બીચ ઉપર જવા માટે નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ બીચ ઉપર, કેમ કે ચાલવાની તાકાત હતી નહીં, ચાલવાની તાકાત નથી એટલા માટે આપણે લોકો જઈએ છીએ ઓટોમાં.
એકલા મૂકો છો. ઓય,
રિહાયો બોળો, રિહાયો.
વચ્ચે બેહ્યો કે પાછળ જતા રહ્યો, આગળ બેહ્યો.
આય આય ભાઈ આવો, આય ભાઈ આવો.
હવે તમે મારી મજા નથી લો, હવે હું તમારી મજા.
તો દ્વારકા દ્વારકા કરતા આપણે સોમનાથમાં છે. ચલો ચલો ચલો, beach beach beach, Dwarka beach, Somnath Somnath beach, Somnath beach, Somnath beach, only for એકના 100 રૂપિયા, 100 રૂપિયા. ત્યાં બીજું પણ ના આવો, કપલ ના આવો, બૈરા ના આવો, બધા જ ના આવો. ઓનલી ફોર ઊંટ, ઘોડા, હાથી. નાવ નાવ નાવ, enjoy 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 enjoy.
તો ગાઈસ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ ક્યાં ગાડી? સોમનાથના દરિયા કિનારે બીચ ઉપર. અને ઈવાન અમારો હેરાન કર કર કરે છે. ઈવાન, रुक, तेरे को बता दो, तेरे को पानी देखने ले जाता हूँ बेटा, है ना? उधर है पानी बहुत सारा, रुक जा, तेरे को ऊंचा करता हूँ। તો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા છે સોમનાથના દરિયા કિનારે અને હવે બેસીશું અહીંયા રાત્રે. જ્યાં સુધી અહીંથી કાઢે ના પોલીસવાળા ત્યાં સુધી બેસવાનું છે. ગાઈસ, તાપ વધારે છે એટલા માટે અંદર જવાની ઈચ્છા નથી થઈ રહી પાણીમાં, તો શાંતિથી આવીને બેઠા છીએ અને બસ દરિયાનો આનંદ માણી રહ્યા છીએ. ઘણા ટાઈમે આયા નહીં નિખત આપણે આમ દરિયા કિનારે. લાસ્ટ ક્યારે ગયા હતા? ગોવા ગયા ત્યારે ગયા હતા બીચ ઉપર. અને એના પછી એ લોકો નહીં વાપરતા, બોલ તો.